માં જગદંબાજીની આરાધનાના મહાપર્વ જોડે ગૌ સેવા સાંકળવાનો પ્રયાસ. નવરાત્રિમાં ગૌમાતાને નવ દિવસ અલગ અલગ મિષ્ટાન નૈવેદ્ય અર્પણ કરશે શ્રવણ સેવા. આસો નવરાત્રિમાં જગદંબાજીની આરાધનાના મહાપર્વ જોડે ગૌ સેવાને સાંકળવાનો અનોખો પ્રયાસ શ્રવણ સેવા ફાઉન્ડેશનના નીરવ ઠક્કર દ્વારા કરવામાં આવનાર છે. શ્રવણ સેવા ફાઉન્ડેશનના નીરવ ઠક્કરે જણાવ્યું કે નવરાત્રિ એ જગદંબાજીની આરાધના, પૂજાપાઠ કરીને અસીમ કૃપા મેળવવાનો મહાપર્વ છે. આ સમયે પૂજન અર્ચન સાથે માતાજીને નૈવેદ્ય ધરાવવાનું પણ અલગ મહત્વ છે. આ નૈવેદ્યમાં મિષ્ટાનનો પણ સમાવેશ કરવામાં આવે છે. આ રીતે શ્રવણ સેવા ફાઉન્ડેશન દ્વારા તેત્રીસ કોટી દેવી દેવતાઓનો જેમનામાં વાસ છે તેવા ગૌમાતાને મિષ્ટાન નૈવેદ્ય અર્પણ કરાશે. સાથે જ ગૌમાતાને લીલું ઘાસ, રોટલી તથા ફળોની ભોજન સેવા તો અચૂક આપવામાં આવશે. નીરવ ઠક્કરે વધુમાં જણાવ્યું કે માં જગદંબાને અર્પણ કરવામાં આવતા મિષ્ટાનમાં પૈકી અમે સુખડી, શિંગદાણા તલની ચીક્કી, શીરો, માલપુવા, ગુલાબજાંબુ, કંસાર, બરફી, લાડુ અને મોહનથાળની પસંદગી કરી છે. અલગ અલગ દિવસે આ મિષ્ટાન ગૌમાતાને અર્પણ કરવામાં આવશે. નવરાત્રિમાં ગૌમાતાને મિષ્ટાન નૈવેદ્ય અર્પણ કરવા પાછળનો ઉદ્દેશ્ય મહાપર્વને ગૌ સેવા સાથે જોડવાનો છે.